અમારા માટે સારા ન્યૂઝ એ છે, અસ્મિતાબેન મનીષભાઈ બાંભણિયા. આપણું ગામ કયું છે?
ઉના, ઉનાની પાસે રામેશ્વર.
રામેશ્વર. તમારે લગ્ન કેટલા વર્ષ થયેલા?
3 વર્ષ.
અને અત્યારે તમે ક્યાંથી બતાવો છો?
સુરતથી.
સુરતથી. કેટલાક ડૉક્ટર બતાવ્યું? ઉનામાં બતાવેલું?
ઉનામાં 2 વાર પહેલાં બતાવેલું છે, પછી સુરતમાં 5-6 દવાખાનામાં બતાવેલું.
બધા ડૉક્ટરો કહેતા?
બધા ડૉક્ટર એમ જ કહેતા PCOD છે ને વજન વધારે છે ને એવું જ કહેતા બધા.
એની સારવાર શરૂ કરી હતી?
હા, એની અહીંયા સારવાર શરૂ કરી હતી.
ઓકે.
ત્યાં દવા લીધી.
અહીંયા કેટલા ટાઈમથી બતાવો છો?
અહીંયા ત્રીજી વખત છે.
ત્રીજી વાર.
ત્રીજી વખત છે. જો તમે પહેલી વખત આવ્યા ત્યારે આપણે નળીનો રિપોર્ટ કર્યો, એટલે કે એસએસજી રિપોર્ટ, એમાં નળી ખુલી હતી. તમે પટ્ટીની તપાસ દર વખતે કરતા, બરાબર?
હા,
તો આ વખતે આજે એક મહિનો કેટલા દિવસ થયા?
8
8 દિવસ.
8 દિવસ થયા.
દિવસ થયા.
તમે પટ્ટીની તપાસ શું કરવા નથી કરી?
મારે વખતે નેગેટિવ આવતું એટલે.
વારે વખતે નેગેટિવ આવતી.
હા,
પછી મેં જો આજે સોનોગ્રાફીમાં જોઈને બેનને કીધું કે ભાઈ યુપીટી પોઝિટિવ આવશે તમારે, તો બેનને શું થયું?
રોવાઈ ગયું.
રોવાઈ ગયું.
રોવાઈ ગયું. તમે જો અહીંયા પટ્ટીની તપાસ કરી, અહીંયા બી પોઝિટિવ લઈ આવ્યા છો, સોનોગ્રાફીમાં જે છે એટલે કે બચ્ચું થેલીમાં આવી ગયું છે, બરાબર?
હમ
જો તમારી જેવાને પીસીઓડી કહેતા હતા, બરાબર ડૉક્ટર?
હમ
3 મહિના 3 વિઝિટમાં રિઝલ્ટ મળતું હોય તો બીજાનું શું સલાહ આપશો?
હા, સાહેબનું કામ બહુ સારું છે.
સાહેબનું કામ બહુ સારું છે.
સરસ લો. અને બીજું એ કે મનીષભાઈ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં.
ઓકે, સરસ લો.